જય સ્વામિનારાયણ. તારીખ 25/5/2025, વૈશાખ વદ તેરસ, રવિવાર. સદગુરુ ગોપાળાનંદ સ્વામી લોધિકા પધાર્યા હતા. એ સમયે દરબાર જીભાઈની ઉદાસીનતા જોઈને સ્વામીએ પૂછ્યું કે જીભાઈ, કેમ ગમગીન લાગો છો? થોડીવાર નિરુત્તર રહીને જીભાઈએ આંખમાં આંસુ સાથે કહ્યું કે સ્વામી, આપ મારા મનની મૂંઝવણ જાણો છો, છતાં કહું છું કે દીકરો અભયસિંહ કહ્યું માનતો નથી, સ્વચ્છંદપણે વર્તે છે, નિર્દોષ પ્રાણીઓનો શિકાર કરે છે, નિર્દોષ ચકલાની જીભો ખેંચી કાઢે છે, તેનું દુઃખ છે. એમ કરતાં જીભાઈનું હૈયું ભરાઈ આવ્યું અને સ્વામીના ખોળામાં માથું રાખીને રડી પડ્યા. સ્વામીએ તેમને સાંત્વના આપતા કહ્યું કે તમે એક વખત મારી પાસે લાવો. દરબારે કહ્યું, પરંતુ એ માને એમ નથી. સ્વામીએ કહ્યું, તો વખત આવે એ એની મેળે જ અમારી પાસે અહીં આવી પહોંચશે, તમે તેની જરાય ચિંતા રાખશો નહીં. ભગવાનનું ભજન કર્યા કરો, શ્રીજી મહારાજ સારું જ કરશે. આ વાતને થોડા દિવસ ગયા પછી એક દિવસ શિકારે નીકળેલા અભયસિંહ સીમમાં મૃગોનું ટોળું જોતાં જ તેની પાછળ પોતાનો ઘોડો દોડાવ્યો. આથી હરણાઓ મેંગણીની સીમ તરફ ભાગ્યા ને ઝાડીમાં અદૃશ્ય થઈ ગયા. હરણા નજરે ન ચડતા અભયસિંહ નિરાશ થઈ એક ઝાડ નીચે ઊભા રહી વિચારવા લાગ્યા, શિકાર તો ગયો, પણ બાપુ 2 દિવસથી આગ્રહ કરે છે તો હું સ્વામીના દર્શને જઈ આવું. આમ નિર્ણય કરી એ સ્વામી હતા ત્યાં દર્શને આવ્યા. આ વખતે સ્વામી કથા વાર્તા કરી રહ્યા હતા. જીભાઈ અને અન્ય સત્સંગીઓ લાભ લઈ રહ્યા હતા. અભયસિંહને જોઈને જીભાઈ બાપુને આશ્ચર્ય થયું. સ્વામીની નજર પણ અભયસિંહ ઉપર પડી અને ત્યાં જ તેના હાથમાંથી શિકારનો સરંજામ નીચે પડી ગયો. સ્વામીની દયાપૂર્ણ વેધક દ્રષ્ટિથી તેના અંતરમાં પશ્ચાતાપ થવા લાગ્યો અને સ્વામીના ચરણમાં પડી ગયા અને સ્વામીએ એમના મસ્તક ઉપર પોતાનો હાથ મૂક્યો. સ્વામીના દિવ્ય સ્પર્શ માત્રથી અભયસિંહના અંતરમાં અજવાળું થયું. તેણે પોતાના પાપોનો એકરાર કર્યો અને સ્વામીની પાસે માફી માંગી. તેના તમામ આસુરી ભાવો નષ્ટ થઈ ગયા. અચાનક તેના હૃદયમાં ભક્તિભાવ પ્રગટ થયો. જીભાઈ તો આ દ્રશ્ય જોઈ સ્તબ્ધ જ થઈ ગયા. તેમની આંખમાંથી પણ હર્ષના આંસુઓ પડવા લાગ્યા. સ્વામીએ અભયસિંહને હવેથી કોઈ દિવસ શિકાર નહીં કરવા ને અભક્ષ્ય નહીં ખાવા, દારૂ અને માંસાહારથી દૂર રહેવું અને પૂજાપાઠ કર્યા વગર કંઈ પણ ખાવું પીવું નહીં એમ નિયમ લેવરાવ્યા.
પછી તો સ્વામીના વચને અભયસિંહ રોજ ભગવાનની પૂજા કરવા લાગ્યા. સ્વામીની કૃપાથી ધીરે ધીરે ધ્યાનનું અંગ પણ દ્રઢ થતું ગયું. સવારે 7 વાગ્યાથી બપોરે 1 વાગ્યા સુધી તેઓ ધ્યાનમાં બેસતા. તેમનું આવું પરિવર્તન અને ધ્યાનની આવી રીત જોઈ સૌ ભક્તોને આશ્ચર્ય થયું. એક વખતે કામકાજ અંગે સરકારી પ્રાંત અમલદાર લોધિકા આવેલા. ગરાસ અંગેના કેટલાક કેસોની આખરી સુનાવણી માટે તેમણે અભયસિંહને એક દૂત મારફત બોલાવ્યા, પરંતુ રોજના નિયમ પ્રમાણે અભયસિંહ તો ધ્યાનમાં મગ્ન થયેલા હતા. અભયસિંહના માણસોએ કહ્યું કે બાપુ ધ્યાનમાં બેઠા છે, તેથી તેમને અમે બોલાવી શકીશું નહીં. છતાં ફરીવાર જ્યારે દૂત આવ્યો ત્યારે અભયસિંહને ખબર કહ્યા, પરંતુ એ તો સાંભળે જ છે ને. બપોરે 1 વાગે તે ધ્યાનમાંથી જાગ્યા અને સાહેબ બોલાવે છે તેની ખબર પડતા તરત તેની સમક્ષ હાજર થયા. ત્યારે સાહેબે તેમના ઉપર ઘણો ગુસ્સો કર્યો અને કહ્યું કે તમે સમયસર હાજર ન રહ્યા તેથી કેસ તમારી વિરુદ્ધ જશે અને તમારે કદાચ ગરાસ ગુમાવવાનો વખત આવશે. અભયસિંહે પ્રથમ તો મોડું થવા બદલ દિલગીરી વ્યક્ત કરી, તે પછી જરાય ગભરાયા વિના કહ્યું કે નામદાર, મારા નિયમ પ્રમાણે હું ભગવાનના ધ્યાનમાં હતો અને તેથી આવી ન શક્યો. ગમે તેટલું નુકસાન થાય તો પણ હું મારો નિયમ ચૂકતો નથી. આ દેહનો શું ભરોસો છે? એમાં તો જેટલું ભગવાનનું ધ્યાન ભજન થાય તેટલું કરી લેવું. ગરાસ હશે તોય કાંઈ થોડો અંત સાથે આવવા ગરાસ હશે તોય કાંઈ થોડો અંતે સાથે આવવાનો છે. આ સાંભળી સરકારી અધિકારીને અભયસિંહની નિયમની દ્રઢતા અને નિસ્પૃહતા જોઈ તેમના માટે માન ઉત્પન્ન થયું અને તેમને ધ્યાન કરી આવતા મોડું થાય તો પણ વાંધો નહીં એમ જણાવ્યું. સારાએ સત્સંગમાં દરબાર અભયસિંહજી ધ્યાની ભક્તરાજ તરીકે જાણીતા થયા છે. તેમણે swaminarayan સંપ્રદાયના પ્રચાર પ્રસાર માટે ભક્ત કવિ દલપતરામને પોતાના નિવાસસ્થાને રાખી ચોપાઈ અને દોહાના ઢાળમાં પુરુષોત્તમ ચરિત્ર ગ્રંથ રચાવી સંપ્રદાયના સાહિત્યની મોટી સેવા કરી છે. આમ યોગીવર્ય સદગુરુ ગોપાળાનંદ સ્વામીના યોગમાં આવવાથી અભયસિંહજીના જીવનનું અદ્ભુત પરિવર્તન થયું. અસ્તુ. જય swaminarayan. સત્સંગ સાગરના મોતીમાંથી.